કે બેન હવે પ્રેગ્નન્સીના વિડીયો ના બનાવજો, બરાબર. અને બીજું કે કોઈની નજર ના લાગે. Congratulation your coming new life.
Hmm general hospital.
અત્યારે આપણે આવી ગયા છીએ મગ ઉતારતા ઉતારતા ફૂલ ઉતારવા માટે ગલગોટો.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. અને અત્યારે જો આપણે ખેતરે ગયા હતા મગ ઉતારવા, મગ ઉતારી આવી ગયા છીએ ઘરે અને ઘરનું કામ પણ કન્ટિન્યુ કરી દીધું છે. સંજવારી કાઢી નાખી છે, કપડાં હંકેલાના બાકી છે. અને આજે આપણે જવાનું છે દવાખાને. આપણા જે માસીના દીકરા છે એ બીમાર પણ છે ત્યાં, એટલે ત્યાં આટો દેવા પણ જવો છે. અને મારા સાસુની દવા છે ચાલુ છે, એ પૂરી થઈ ગઈ છે, તો લેવા પણ જાવી છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને જો આપણા મિસ્ટર કંજારિયા શું કરે છે, જુઓ કંઈક કરે છે. શું કરો છો?
માઇક કાર્ટૂન બધું જોતો શું
ઓ આમ આમ આવતા રહ્યો, આમ સૂરજનો તેજ આવે છે.
Mike mike
હમ મેં તમારો માઇક લગાવ્યો હોય તમે.
હવે લગાડ દો. રેડી
હમ રેડી ડન. અને ગાઈસ, આપણા રૂમમાં થોડોક આપણે ચેન્જ કર્યો છે. I hope કે તમે મારા વિડીયો જોતા હોય તો તમને આઈડિયો હશે, કોમેન્ટ કરજો. <laughs> જો અમે બે સામે આરીસામાં જો દેખાતા હશે તમને,
પાછો તડકો છે એટલે આપને બ્લેક આવશે.
એ કાંઈ વાંધો નહીં, પણ જો શું ચેન્જ કર્યું છે ને એ જરાક કોમેન્ટ કરજો.
એ કદાચ ના ખબર હોય કોઈ કન્ટિન્યુ વિડીયો ના જોઈએ તો કહી દે.
હમ
આ ફોટો છે એ આ અહીંયા હતો અને આ ફોટાને ત્યાં લગાવ્યો.
એ અહીંયા હતો, આ ફોટો છે અહીંયા હતો. હા, તો અને જો આપણે કંઈક આવી રીતે સામાન બીખરેલ પડ્યો છે, તો આ બાજુના કપડાં છે ને આ બાજુના એ ધોવાના બાકી છે અને આ બાજુના ધોયેલા છે, તો એ સંકેલવાના છે. તો ચાલો સંકેલી લઈએ. કન્ટિન્યુ જો વિડીયોમાં, આપણું કામ કરી લઈએ આપણે, પછી આપણે જવાનું છે હોસ્પિટલે. અને હા, બીજું એ કે આપણે હવે શ્રીમંત આપણું નજીક આવી રહ્યું છે, એની ખરીદી કરવા પણ જવાનું છે, તો એ વ્લોગ આપણે બનાવશું પણ લગભગ આજ કે કાલે. અને એક વસ્તુ આપણે શું કહેવાય લેવાનું હતું, જે ઘરમાં આપણે કપડાં લેવાના છે એ લેવાના છે, તો એ આપણે જાશું ત્યારે પણ તમને બતાવીશ. અને બીજું પપ્પાની લઈ દેવાના છે એ લેવા જશું ત્યારે બતાવીશ.
હમ
તો કન્ટિન્યુ જો વિડીયોમાં.
અને આપને જે આ પંચમાસીનો હમણાં વ્લોગ વિડીયો મૂક્યો ને એમાં કોમેન્ટ હતી કે બરાબર જોઈ
શું તો તમે કયો શું કોમેન્ટ હતી?
જો હમણાં આપણે જોઈ
કોમ્પ્યુટરમાં જોવું જોશે.
ના એ તો ચાલુ કરવાની કોમેન્ટ જો આપને એમાં વિડીયો આપણે સર્ચ કરીએ એમાં આવશે શું કોમેન્ટ હતી ને.
હમ I hope કે દેખાતું હોય ગાઈસ તમને. જો આપણા વિડીયો બધા ખુલી ગયા છે અને આપણી ચેનલનું નામ છે વર્લ્ડ લાઈફ. જો કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. જો અને આ સ્પેલિંગ કંઈક આવી રીતે છે ગાઈસ.
લાસ્ટ
હજી એ આપણે વર્લ્ડ લાઈફ ઘણા કહીને તો ઘણા સર્ચ મારે ને તો ના આવતો હોય, તો યાસી કણઝરિયા કરીને સર્ચ મારો તો પણ આવી જાય. તો આપણે કોમેન્ટ વાંચીએ, હાલો.
કોમેન્ટ એમાં એવું છે, કોંગ્રેચ્યુલેશન્સ. આ ભાઈની દર વખતે કોમેન્ટ હોય જ છે, એટલા માટે thank you.
હમ હા, thank you.
અને એમ છે કે બેન હવે પ્રેગ્નન્સીના વિડીયો ના બનાવજો, બરાબર. અને બીજું કે કોઈની નજર ના લાગે, congratulation your coming new life.
હમ
એટલે હવે એ જે એન્જલ ગર્લ છે એ એ બેને જે એમ કરી છે કોમેન્ટ કે હવે બેન હવે પ્રેગ્નન્સીના વિડીયો ના બનાવજો, તો હવે એનું શું કારણ?
આમ જોઈન કરો, એ જરા કોમેન્ટ કરી દેજો.
હા
ના, તમારી વાત સાચી છે બેન કે તમને અમારી ચિંતા થઈ એના માટે thank you.
હા, એ એ એક આભાર કે તમે અમારી ચિંતા કરો છો.
પણ હા કરો છો, હા, એટલા માટે thank you so much. પણ સોરી કે અમે બનાવશું તો ખરા જ વિડીયો.
એટલે એવું કાંઈ ના હોય કે આપણે વિડીયો ના બનાવી.
જુઓ તો આપણે આ કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છે યાસી કે, અને હવે અત્યારે આ કામ તો કરવાનું નથી, આપણે જવાનું છે દવાખાને. તો
દવાખાને મારે થોડુંક કામ છે, કોપી ફોટોગ્રાફી હમણાં કરવા ગયો, કોપી કરવાની છે, એ કરી લઈ, ત્યાં તો રેડી થઈને પછી જવાનું છે હોસ્પિટલે.
હાલો તો મળશું થોડીક વાર પછી.
પછી
તો ચાલો આપણે રેડી થઈ ગયા, જો
કઈ બાજુ જવાનું?
જવાનું છે તો હોસ્પિટલે.
હમ
તો ચાલો જાહું હવે, એકદમ ફાઇન થઈ ગયા છે, રેડી.
એમ
તો ચાલો હવે આપણે માજીને આજે મજા નથી, એને જરાક પેટમાં કબજિયાત જેવું થઈ ગયું છે, તો એના માટે આપણે ડૉક્ટરને પૂછ્યું હતું તો એને કીધું ચીબડી ખાવાની. આપણે ગામમાંથી વળતા આવશું ને હોસ્પિટલ જ્યારે ત્યારે લેતા આવશું. અત્યારે લઈ આવ્યા છે એના માટે લીંબુ સોડા, તો જો અત્યારે હું બનાવી દઉં એને અને પછી પી લઈએ.
અહીંયા છે.
ચાલો જો આ સોડાનો મસાલો ને બધું આમાં છે તો આપણે માજીને બનાવી દઈએ. આમાં જો મસાલો નાખી દીધો છે, લીંબુ નાખી દઉં. જો લીંબુ અને બે થઈ ગયું આમાં. હવે આપણે આને કટ કરીએ,
જો ગેસ હશે.
એ તો હોય જ.
તો કોથરી સરખી તૂટી નથી.
થોડીક તો ઢરી ગઈ.
એ તો એટલી તો ઢરે. જો આ ભરે ગઈ અસલ મજાની ઓલા થયા હે બુડબુડિયા, દઈ દે હવે માજીને. હલ્યો માજી, પી લ્યો. જો પી લઈએ એટલે થોડીક આમ રાહત થાય અને કાયમનો અનુભવ હોય ને કે લીંબુ સોડા પીએ તો મજા આવે, થોડોક દોઢ ડેટકો બોલી જાય. <laughs> તો ચાલો હવે આપણે જઈએ હોસ્પિટલ, આપણે થાય છે લેટ, વાગી ગયા છે દસ. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં દોસ્તો. ચાલો ગાઈસ, આવી ગયા છીએ સરકારી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ. હાય દોસ્તો, તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? આયો બધા ફાઇન. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. અને કાલે આપણે હોસ્પિટલે ગયા હતા અને પછી <clears throat> શું કહે ટાઈમ જ ના મળ્યો વ્લોગ કન્ટિન્યુ કરવાનો, તો આપણે અહીંયા તો એન્ડ કરી દીધો. ત્યાંથી પછી આપણે આગળ વિડીયો બનાવ્યો જ નથી. અને આજ સવારના પોરમાં આવી ગયા છે આપણે જ્યાં મગ ઉતારવા, અને ડબ્બામાં મગ ઉતારીએ છીએ પાટલા પર બેસીને. અને મારા સાસુને યશિક એ જો પાછળ જાલંધર વાઢે છે. જો બેક કેમેરો કરીને બતાવું, જો જાલંધર વાઢ્યું, હવે બહાર નાખે છે. અને સૂરજ દાદા ઉગીને એટલે ચડી ગયા છે. અને અને પંદર સોળ ને સત્તર તારીખમાં બધી આગાહી દીધી હતી વરસાદની, પણ અહીંયા આવ્યો નહીં. પંદર તારીખ વહી ગઈ, સોળ તારીખ વહી ગઈ, સત્તર તારીખ વહી ગઈ અને આજે અઢાર તારીખ છે. તો વરસાદ તો ના આવ્યો, પણ આપણા મગ ઉતારવાના જે છે એ થોડાક રહ્યા છે હવે, તો એ ઉતારી લઈ. બાકી તો આખી વાટડી ઉતારી લીધી છે, એમાં હવે ત્રણ ચારા રહ્યા, તો એ આપણે હવે ઉતારી લેશું. અને બીજા નંબરમાં એ કે જો આપણી શીંગું કેવી છે ને એ હું તમને બતાવું. જો દોસ્તો, કંઈક આવી શીંગું છે આપણી, કાળી ને લીલી ને પીળી ને એવી બધી છે. તો આ શીંગું આવી થઈ ગઈ એટલા માટે આપણે તોડવા પડ્યા, નકર તો ડાયરેક્ટ વાઢ જ મેલવાનો હોય, આમાં દાંતેડા જ મેલવાનો હોય કે આમ વાઢી જ નાખવાનો હોય મગ. પણ આ તો આવી કાળી શીંગું થઈ ગઈ છે ને બીજી હજી લીલી એટલી છે, એટલા માટે આપણે શું કહેવાય વીણવી પડી શીંગું, નકર આપણે કદાચ વાઢી લઈએ મગ તોય ચાલે. તો હું હવે શીંગું ઉતારું છું ને એ લોકો એનું કામ કરે છે. અને લાઇટની આપણે રાહ જોઈ છીએ કે એમ કે આપણે નાનકડા બીજા મગ છે ને એમાં પાણી વારવાનું છે, તો એ વિચારી છે કે લાઇટ આવે પછી આપણે પાણી વાર દઈએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો વાટતા વાટતા બાજુમાં આવી ગયા હે. હાય, ધ્યાન નથી. શું કરો છો? જાલંધર વાઢીએ. જા હવે આમાં બધું સાફ થઈ ગયું તો કેટલું મસ્ત થઈ ગયું. જો આમાં જે હતું ને જાલંધર એ બધું વાઢ નાખ્યું છે. તો ચાલો હવે જો તડકો વધારે થાય એ પહેલાં આપણે મગ ઉતારવા મંડીએ. જોઈ લ્યો કેમ છે મગ દોસ્તો, કોમેન્ટ કરજો તમારા લોકોને કેવાક મગ છે, પાકી ગયા કે નહીં એ કોમેન્ટ કરજો.
તો દોસ્તો હું જો વા ઓલા છેડે બધું જાલમદર વાટીને એ બધું નાખવા ગયો હતો છેલ્લામાં બારે, આપના ભાગની બારે એ નાખી અને પાછો ભર્યો. અને જો આપણે મગ આ બાજુની સાઈડનો છે ને ઉતારવાનું બાકી છે, અને આ છે ને બધા ઉતરી ગયા છે. તો હવે થોડુંક હજી જો આમાં જાલમદર છે આ બાજુ એ થોડુંક વાટી લઈ, અને હવે બહુ તડકો થાય છે એટલે પહેલાં આપણે મગ વાટ સીંગું વીણસી. હમણાં તો મગની સીંગું વીણવાનું જ ચાલુ છે કેટલા દિવસથી. સવારના આવી નવ વાગ્યા લગી ઉતારતા હોય અને બપોર પછી આવી ત્યારે ઉતારતા હોય. બપોરના તો ઉતરે નહીં નવ વાગ્યા પછી, કેમ કે તડકો લાગે, તડકાનું રોગું કામ કરવું એને કરતાં સવારના છ વાગે અહીંયા પહોંચી ગયા હોય અને પછી સાંજના વળી ચારક વાગે આવી, બે બે કલાક એ રીતના ઉતારી, બે બે કલાક ઉતારી ઉતારીને જો આટલા આ બધા ઉતરી ગયા. હવે અહીંથી એટલા બાકી છે એ ઉતરી જાય, પછી ઓલી બાજુ બાકી જ છે હજી, પણ હવે જોઈએ એ પાછળ થોડાક હતા એટલે કદાચ નહીં ઉતારી તો એ ડાયરેક્ટ વાઢવાના જ છે આપણે, બધા પાકી જ જશે હારે. જે આ બધું ખડ આને ખાસ આપણે કાઢી છે, આખા ભાગમાં ફેલાઈ જાય છે. જો આ બાજુ મમ્મી વાઢે છે, પોરમ સીંગો વીણે છે મગની, અને હું ઓલા છેડેથી ખડ નાખી અને આવ્યો. ચાલો હવે આ થોડુંક છે એ વાઢી લઈ અને સીંગ ઉતારવા માંડી હવે.
તો દોસ્તો આપણે નાસ્તો આજ ઘરેથી જો અહીંયા જ લઈ આવી ખેતરમાં, વઘારેલી રોટલી, ખીચડી વઘારેલી, મુરબો, બધુંય, પછી ચવાણું છે, પછી કેળા, સફરજન બધું.
અને કેળાય છે આમાં, કેળા, ચવાણું બધું.
હાલો નાસ્તો કરવો હોય તો આવી જાજો ખેતરમાં.
તો દોસ્તો લાઈટ આવી ગઈ છે, જોવો પાણી જાય છે અને આપણે જો અહીં ફૂટી ગયું છે આ વચ્ચે રસ્તામાં. હવે યાસી ખાંધવા જાય છે અને આપણે એટલા મગ ઉતારી લીધા છે. અમારી નવી સ્ટાઇલ. અને હું ખાઈ રહી છું ડૂટી ફૂટી ધાણાદાર વડિયારી એ મસાલા ફાકી હતી બનાવી હતી એ ખાઉં છું. તો કોને કોને મસાલાવાળી ફાકી ભાવે કમેન્ટ કરો. એક વરસાદ પડ્યો પણ આમ જો વાડી બધી આવ લીલી લીલી થઈ ગઈ. એક વરસાદ પણ ચાર દી લગી લગાતાર રેડા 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 ચાલુ જ હતા. ખરડામાં એકદમ થઈ ગઈ જો. એટલે ત્યાં મગ ઉતારવા પડે આપણે, નકર તો મગ ઉતારવાની ઉપાધિ ના હોય. પણ આ વરસાદ થયો અને ઓલી નવી સિંગો હતી ને બધી અડી અડી તે મોટી મોટી અસલ થઈ ગઈ, ભરાઈ જાય એટલા માટે. જો મારી રિંગ પાછળ પડી ગઈ છે અને સરખી રીતે આપણે ભરાવી લઈએ. અને હવે લાગે છે તડકો, હજી વાગ્યા હે સાડા સાત, પણ તડકો ભૂખા કાઢી નાખે એવો હે. આપણે હવે થોડીક વાર કામ કરશું પછી જાઉં ઘરે. જો પાણી ચાલુ છે અને મગ ઉતારવાનું ચાલુ છે, તો બને રહેજો અમારા વિડીયોમાં.
અત્યારે આપણે આવી ગયા છીએ મગ ઉતારતા ઉતારતા ફૂલ ઉતારવા માટે ગલગોટો. કેમ કે ફૂલ ઉતારવામાં થાય છે મોડું, એટલે કે જરીક વાર ફૂલ ઉતરાવી દે ને તો જલ્દી ઉતરી જાય. જો પાછળ પીળું, પાછળ પીળો એ છે ચોરી, એ પીળા પાંદ થઈ ગયા છે. અને આમે અત્યારે આપણે હાયલા જે છે એ પીળા ફૂલ ગલગોટા છે. જો તો અત્યારે આપણે થોડીક વાર જે આ ગલગોટો ઉતારવાનો છે ઉતરાવી દઉં, પછી આપણે પાણીએ ચાલુ છે અને મગે ઉતારવાનું ચાલુ છે. તો મગ ઉતરી જાય ત્યાં તો ફૂલ ઉતરી જાય, પછી જાશું ઘરે. તો ચાલો હવે આ ગલગોટો ઉતરાવી દઈ થોડીક વાર માટે. જો તો દોસ્તો ફાઇનલી હું ફૂલ ઉતારીને આવી ગયો, ફૂલ ઉતરાવીને અને મગ ઉતારીને આવી ગયો.
અને અમે મગ ઉતારવાના હવે રાખી દીધા છે, કેમ કે આને જવાનું છે કામથી બહાર, એટલા માટે આપણે હવે જાશું ઘરે.
તો ઘરે
જેટલા ઉતર્યા એટલા ઉતર્યા અને હવે ત્રણ ચારા રહ્યા છે એટલે એ થોડાક લગી આમ પહોંચાડી લીધા, હવે થોડાક રહ્યા છે એ હવે ઉતરી જશે આજકા કાલમાં.
હમણાં તો ત્રણ ચાર રહ્યા છે મગ.
તો પછી
કેટલા આપને ચારક દિવસથી તો સવાર ને સાંજ, સવાર સાંજ મગ ઉતારવાનું જ હાલે છે.
આમ બેઠા બેઠા હોય એટલે મજા આવે, એમ પાટલા પર બેસીને કરતા હોય એમ ઉતારતા હોય મગ.
બેઠા બેઠા હમણાં મગ ઉતારવાનું અને આજ તો પાણીએ થોડુંક ઓલા પાંચ ચાર આ પાછળના જે મગ છે ને એમાં પાણી પણ વાયરું, એ ચાલુ હતું એ વાર દીધું. અને હવે મગ ઉતરી ગયા, થોડાક બાકી છે એ હવે સાંજના જોઈએ, આજે ફ્રી થશું તો આજે આવશું, નહીંતર કાલ સવારે.
અને કાલે જ મેં કીધું હતું કે ખરીદી કરવા આપણે જવાની છે, એ હું તમને કહીશ, પણ ખરીદી કરવાનો હમણાં વારો નથી, કેમ કે પપ્પા એ હમણાં જરાક બિઝી છે એને સીવવાના છે કપડાં એટલા માટે, અને હું એ અહીંયા મગ ઉતારવામાં હું છું એટલા માટે નથી જતા.
હા હમ હમ ટાઈમ નથી મળતો.
હમ એટલે હવે હજી આઠ દિવસની તો આપણે વાર છે પ્રસંગને, એટલે કાંઈ વાંધો નહીં આવે, ખરીદી થઈ જશે ને બધું થઈ જશે. તો આ વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરશું, કેમ કે આને જવાનું છે બહાર, તો મોબાઈલ એની પાસે હશે તો આગળ વિડીયો કન્ટિન્યુ નહીં થઈ શકે.
એન્ડ કરશું.
તો બને રહેજો અમારા બ્લોગમાં.
ચાલો વિડીયોમાં.
હા, અને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલજો નહીં, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, શેર કરજો, ભૂલજો નહીં, સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલનું નામ છે વર્લ્ડ લાઈફ.
મળશું વર્લ્ડ લાઈફ.
તો બધાને અમારા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
જય દ્વારકા.